ખાડીપુરના અસરગ્રસ્ત વિસ્તારમાં સુરત પોલીસ કમિશનરે મુલાકાત કરી હતી. તંત્ર સાથે સંકલનમાં રહીને ખાડીપુર બાદની કામગીરી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનરે લોકોને અપીલ કરી અને સુરતમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. લોકોએ કામ વગર ઘરની બહાર ન નીકળવું અને ખાસ કરીને બાળકોને પાણી ભરાયું હોય તો ત્યાં ન ન જવા દેવા, મુશ્કેલીઓ પડે અને રેસ્ક્યુ કરવા જેવી પરિસ્થિતિ થાય તો તાત્કાલિક અસરથી પોલીસનો નંબર પર સંપર્ક કરવો અને તમામ પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણી ભરાય તેવા વિસ્તારોમાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને તંત્ર સાથે સંકલનમાં રહીને પોલીસ પણ કામગીરી કરી રહી છે.
ये आप देख रहे हो लिंबायत का मीठी खाड़ी विस्तार है और यहाँ पर कम से कम दस हजार से ज्यादा परिवार जो है पानी में डूबे हुए हैं। पांच से छह फुट के ऊपर यहाँ पर पानी और पिछले अड़तालीस कलाक से यहाँ पानी भरा हुआ है।
प्रशासन द्वारा किस तरह की कामगिरी हाथ धरी है?
सर, प्रशासन द्वारा तो अभी तक अड़तालीस कलाक में हमको कोई भी मदद नहीं मिली है। लोगों तक खाने पीने की सुविधा नहीं है और कोई भी जात का हमको यहाँ पर सुविधा, जो एक नैतिकता धोरण जो भी सुविधा मिलनी चाहिए, वो सुविधा अभी तक सूरत महानगर पालिका की तरफ से हमको नहीं मिली है सर।
कितने लोग फंसे हुए हैं और कितना फुट पानी है?
मैंने बताया आपको कि दस हजार से ज्यादा परिवार यहाँ पर फंसे हुए हैं और पांच फुट से ज्यादा पानी फिलहाल अंदर है सर।
अभी जो पेशेंट जो अंदर है, क्या हालत है पेशेंट?
एक पेशेंट जो फुलवाड़ी विस्तार है सर, तीन नंबर गली में, वहां पे एक पेशेंट जो सीनियर सिटीजन है वो काफी सीरियस पोजीशन में है। उनको लाने के लिए पिछले आधे घंटे से हमने फोन कर रहे हैं और प्रशासन से गुहार लगा रहे हैं, लेकिन अभी तक हमको एक बोट की सुविधा भी यहाँ पर तात्कालिक नहीं मिली है। फायर ब्रिगेड के मानसों ने हाथ में स्ट्रेचर लेकर पैदल चलकर अंदर गए और पेशेंट को बाहर निकालने की कोशिश कर रहे हैं। इतना जाने का टाइम और आने के टाइम में अगर पेशेंट सीरियस है और उसको कुछ हो जाता है तो इसकी जिम्मेदारी किसकी होगी सर?
તમે હમણાં કઈ જગ્યા ઉપર ડ્યુટી કરી છે?
અમે ઉધના મીઠી ખાડી પર ડ્યુટી ચાલુ છે અમારી.
શેની ડ્યુટી છે?
જ્યાં પાણી ભરાયા, ચોવીસ કલાકથી પાણી ભરાયા છે અને ત્યાં રેસ્ક્યુનું કામગીરી ચાલુ છે.
કેટલા જણાને હમણાં સુધી તમે ફાયરની ટીમે બચાવ્યા?
તો બારથી પંદર જણાને પેશન્ટ સાથે, બારથી પંદર જણા ફેમિલી સાથે કર્યા છે.
તમારી પૂરી ટીમ કેટલા જણા કામ કરે?
અમારી ટીમ દસ પંદર જણા કામ કરે છે.
હું અત્યારે એસએમસીના જે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે એને according medical team, rapid rescue force જે હોય છે એને અકોર્ડિંગ અત્યારે આ જે ખાડી વિસ્તાર છે, જે મીઠી ખાડી કમરુનગરની એરિયા, ત્યાં મેડિકલ ઓફિસર તરીકે અમારી ટીમ જોડે અમે સવારથી અહીંયા હાજર છીએ કે જે બી અસરગ્રસ્ત લોકો છે જે આજુબાજુમાં કે જેમને જે અમુક આવી બહાર ના નીકળી શકતા હોય તેમને માટે દવા ને એવું બધું અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ અમારી વાન જોડે.
સવારથી કેટલા લોકોને રેસ્ક્યુ કર્યું?
સવારથી અરાઉન્ડ સોથી એકસો દસ જેવી જેટલા લોકો લાભાર્થીઓને જે બી એમને જરૂરત પ્રમાણે જે દવા હોય છે એ એમને આપેલી છે.
સવારમાં એક કેસ બી આવેલો હતો કઈ?
હા, એ બ્રીથિંગ ડિફિકલ્ટી હતી એમને, નોન કેસ ઓફ અસ્થમા હતો એમને. એ માટે અહીંયાથી જ રેસ્ક્યુ કરીને પછી એકસો આઠ દ્વારા એમને સ્મીમેર ખાતે દાખલ કરેલા.
તમારી બીજી કઈ કઈ ટીમ કઈ કઈ જગ્યા ઉપર હમણાં કામ કરી રહી છે?
બીજી આપણે પર્વત ગામ છે એ બાજુ અને કુંભારિયા, કે જ્યાં પાણી વધારે આવી રીતે અસરગ્રસ્ત લોકો વધારે છે અને પાણીમાં અત્યારે અવર અવર જવર શક્ય નથી, એવા વિસ્તારોમાં મોબાઈલ મેડિકલ ઓફિસર દ્વારા મોબાઈલ વેન બધે તૈનાત છે.
મારો એક સવાલ છે સર, કે જે પાણીમાં નાય છે બચ્ચાઓ, આ પાણીની તો આ કેટલો ભયંકર કહેવાય પાણી?
હા હા, એ વસ્તુ થોડી કેમ કે એને કેવું છે કે પાણી હવે આટલા દિવસથી અહીંયા બે બે દિવસથી ભરાયેલું છે, એના લીધે કોઈ સ્કિનના ડિસીઝ છે કે કોઈ એવો રોગચાળો છે એને ફાટી નાખ ફાટી નીકળવાની સંભાવના થોડી વધી જાય છે.
શું કહે તમે, શું મેસેજ એવો?
એટલે પાણી ઉતર્યા પછી પણ એ રીતે કે ભાઈ કોઈ આ સ્કિન રિલેટેડ ઇન્ફેક્શન થવાના સંભાવના રહેલી.